નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. PANCHMHAL જિલ્લાના શહેરા તાલુકાના સસ્તા અનાજની દુકાનોમાં ગેરરીતિ ઝડપાઈ. સસ્તા અનાજની ચાર દુકાનોના દુકાન માલિકોને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. તો આવો જોઈએ શું છે સમગ્ર હકીકત. PANCHMHAL જિલ્લાના સસ્તા અનાજની ચાર દુકાનદારો સામે જિલ્લા પુરવઠા અધિકારીની પીબીએમ હેઠળ કાર્યવાહી. શહેરા તાલુકાના ખરેડીયા, ખરોલી અને ગોધરા તાલુકાના મોરડુંગરા, બોલિંદા, બુજર્ગ ગામના સસ્તા અનાજની દુકાનમાંથી જિલ્લા પુરવઠા અધિકારીની તપાસ દરમિયાન ગેરરીતિ ઝડપાઈ હોવાથી હાથ ધરાઈ કાર્યવાહી. સસ્તા અનાજની દુકાનોમાં ચાર દુકાનદારોને લોકલ ક્રાઇમ પોલીસ દ્વારા અટકાયત કરાઈ. સસ્તા અનાજની દુકાન ખરેડિયાના દુકાન રાયસિંગભાઈ નાયકાને જામનગર સબજેલ, ખરોલીના ગામના સસ્તા અનાજની દુકાનદાર નટવરસિંહ પટેલિયાને કચ્છ ભુજ સબજેલ ખાતે, બોલિન્દ્રા ગુજર્બના દુકાનદાર અખમસિંહ પટેલની પાલનપુર સબજેલ, મોરડુંગરના દુકાનદાર મુકેશ પટેલની રાજકોટ જેલ ખાતે મોકલી દેવામાં આવ્યા. જિલ્લા પુરવઠા અધિકારી પીબીએમ હેઠળ કાર્યવાહીના પગલે સસ્તા અનાજની દુકાનોમાં ફફડાટ ફેલાયો છે.